હેલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા મિની બ્લોગમાં. તો મિત્રો, બન્યા રહેજો આગળ વિડીયોમાં. આજે હું આવી ગયો છું બાયડના દિપેશ્વરી ધામ ઉંટરડા. તો આજે આપ સૌને હું મંદિર બતાવવાનો પ્રયત્ન કરીશ. તો હું આવી ગયો છું પ્રવેશ દ્વાર સુધી. તો સામે પ્રવેશ દ્વાર આપ જોઈ શકો છો. તો ચાલો આગળ જઈએ મંદિર તરફ. તો મિત્રો, પ્રસાદની દુકાન આવી ગઈ છે. મંદિરમાં ખાલી હાથ ના જવું જોઈએ, તો આપણે લઈ લઈએ પ્રસાદ. તો આપણે પ્રસાદ લઈ લીધી છે, પેડા. સામે મંદિરની ઉપર મોટી ધજા લગાવેલી છે. ચાલો જઈએ મંદિરમાં. અહીંયા આપણે ઘણા બધી પબ્લિકની ભીડ છે, તો દર્શન કરતાં ઘણો સમય થઈ જશે. તો રાત ચાલો હું પણ લાઈનમાં ઊભો થઈ જાઉં. અને અહીંયા માતાજીનું દીપ પ્રગટી રહ્યો છે. અહીં પુરુષોની અને સ્ત્રીઓની અલગ અલગ લાઈન કરવામાં આવેલ છે. તો મિત્રો, અહીં ઘણા બધા ભક્તો આવે છે. આપ જોઈ શકો છો, આ લાઈન સ્ત્રીઓની અલગ લાઈન છે, અહીં એક પુરુષોની અલગ લાઈન છે. અહીંથી મંદિરની અંદર પ્રવેશ થઈ રહ્યો છે. તો ચાલો, મંદિરના દર્શન થઈ ચૂક્યા છે આપણને આપણે તો મંદિર દર્શન કરીને ફટાફટ બહાર મોકલી રહ્યા છે આપણને, બહાર ફટાફટ જવું પડે છે. તો મિત્રો, દર્શન કરીને આપણે આવી ગયા છે બગીચાની અંદર. અહીં ખૂબ જ સુંદર મજાનો બગીચો પણ છે, આપ જોઈ શકો છો. અને અહીંનું વાતાવરણ પણ ખૂબ જ રમણીય છે. તો અહીં ઘણા ભક્તો મિત્રો પણ અહીંયા આવ્યા છે, આપ જોઈ શકો છો. મિત્રો, આજનો મિની વ્લોગ ગમે હોય તો લાઈક, કોમેન્ટ અને શેર અવશ્ય કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. તો મળીશું ફરી નવા વિડીયોમાં. તો બધાને બાય બાય. તો આપણે નીકળ્યા છીએ ઘર તરફ અને સામે મંદિરનો ગેટ દેખાઈ રહ્યો છે. Bye bye.